સુરત પોલીસે પ્રજા અને પોલીસ વચ્ચે વિશ્વાસનો સેતુ રચતી એક પ્રશંસનીય પહેલ કરી છે. મહિધરપુરા, ચોક બજાર, લાલગેટ, કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત રીતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગુનાઓને ઉકેલીને જપ્ત કરાયેલો મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત કરવાનો હતો. આ પહેલ હેઠળ રૂ1.78 કરોડની કિંમતનો મુદ્દામાલ ફરિયાદીઓને સોંપવામાં આવ્યો હતો. પરત કરાયેલા મુદ્દામાલમાં ગુમ થયેલા કે ચોરાયેલા મોબાઈલ ફોન, વાહનો, કિંમતી દાગીના તેમજ હીરા જેવી મૂલ્યવાન વસ્તુઓનો સમાવેશ થાય છે. શહેરના પોલીસ કમિશનર, ડીસીપી અને એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ તેમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ જવાનો પણ હાજર રહ્યા હતા. વર્ષોથી ગુમ થયેલ કે ચોરાઈ ગયેલ વસ્તુઓ પરત મળતા ફરિયાદીઓના મોઢા પર ખુશીની લહેર જોવા મળી હતી, જે સુરત પોલીસની સફળ અને માનવીય કામગીરીનો પુરાવો છે.
ઝોન 3 વિસ્તારમાં લાલગેટ, સિંગણપોર, આપના મહિધરપુરા, ચોક બજાર અને આપના ચોક બજાર, લાલગેટ, મહિધરપુરા, સિંગણપોર અને કતારગામ, આ વિસ્તારના ટોટલ 63 જેટલા ગુનાના મુદ્દામાલ રિકવર કરીને નામદાર કોર્ટને પરમિશન લઈને જોઈએ અને અમુક જો એવા મેટર હતા જેના જાણવા જોગ દાખલ થઈ હતી એના રિકવર કરીને 142 જેટલા મોબાઈલ ફોન છે જોઈએ. એના સિવાય જો ફોર વ્હીલર ગાડી, થ્રી વ્હીલર ગાડી, દાગીનાઓ, કેશ જેટલા બી ગયા હતા મળાઈને 1 કરોડ 78 લાખ રૂપિયાના માતબર રકમ અમારા સુરત શહેરના લોકોના હતા, જેને મહેનત કમાઈ હતી, એના આજે અમે લોકો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ એના પરત કરીએ છીએ. અને અમે સૌથી ખુશીની વાત છે કે આ જો ટોટલ ચાહે જેટલા બી 1 કરોડ 78 લાખ રૂપિયા જો પ્રોપર્ટીના દિવાળી પહેલાં પરત કરવામાં આવી રહ્યા છે, તો એના માટે એના ઘરમાં એક દિવાળી છે. કારણ કે જનરલી લોકોના ચોરી થઈ જતા હોય, લોકોનો વસ્તુ જતી રહી હોય, અમે કોઈ મહારાષ્ટ્રથી લઈ આવ્યા, કોઈ ઉત્તર પ્રદેશ, કોઈ ઓડિશાથી, કોઈ દેશમાં અલગ અલગ જગ્યા ઉપર અમારી ટીમો ગઈ, અમારા કોન્સ્ટેબલો ગયા, અમારી પૂરા પીએસઆઈ ગયા, પીઆઈ ગયા, આ લોકો લઈને આવ્યા છે. તો અમે સમગ્ર જો અમારી પોલીસના ટીમને અભિનંદન આપું છું. સાથોસાથ એવા જેટલા બી લાભાર્થી અમારા છે જો એના બી અમે ખૂબ અભિનંદન આપું છું કે આપના મુદ્દામાલ, આપની પ્રોપર્ટી, આપની મહેનતના પ્રોપર્ટી દિવાળી પહેલાં.